મારું નામ બીના પટેલ છે, ડૉક્ટર બીના પટેલ. હું ગાંધીનગર મેટ્રોની એડિટર પણ છું અને લોકાયતની એડિટર પણ છું અને મેટ્રો કલ્ચરલ ક્લબની હું અમદાવાદ ખાતેની ચેરમેન છું. મેટ્રો કલ્ચરલ ક્લબ છે બે ડિવિઝનમાં ચાલે છે, ગાંધીનગર ડિવિઝન અને Ahmedabad division. Metro cultural club માત્ર એન્ટરટેનમેન્ટ માટે નથી બનાવવામાં આવી. મેટ્રો કલ્ચરલ ક્લબમાં ઘણી બધી પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિ થાય છે, જેવી રીતે બાળકોને ગણવેશ વહેંચવા, વોટર કુલર આપવા, તે ઉપરાંત પદયાત્રીઓ માટે પણ સેવાકીય કાર્યો કરવા એવા મેટ્રો કલ્ચરલ ક્લબના કાર્યક્રમો છે અને હવે પછી પણ આવા સેવાકીય કાર્યો થતા રહેશે. મેટ્રો કલ્ચરલ ક્લબનો આ નવમો પ્રોગ્રામ છે. મેં આની પહેલા લેખિકા અને કવયિત્રી તરીકે નવ જાતના પુસ્તકો, અલગ અલગ કાવ્ય સંગ્રહો અને આધ્યાત્મિક લેખોવાળા પુસ્તકો પ્રકાશિત કર્યા છે. આ મારું વિશિષ્ટ પ્રકારનું પુસ્તક છે. મેં એક આપણા રાષ્ટ્રભક્ત કે જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે એવા આપણા સ્વર્ગસ્થ શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયી વિશે ઘણું બધું વાંચ્યું અને ત્યારબાદ સંક્ષિપ્તમાં એક પુસ્તક બહાર પાડ્યું. એનું નામ પાડ્યું છે તેજપુંજ. તેજપુંજ એટલે કે એક એવો દિવ્ય પ્રકાશ, એક આ દિવ્ય પ્રકાશ, એક દિવ્ય માનવનો પ્રકાશ કે જેણે અટલ બિહારી વાજપેયીએ જેવું નામ છે એવા જ એમના ગુણ હતા. અટલ, અટલ એટલે કે અડીગ. આવા મહામાનવને એક શ્રદ્ધાસુમન આપવાનું એક મારું નાનકડું પગલું છે. અટલ અંજલિમાં મેં માર્મિક કાવ્યો લખ્યા છે, ચાલીસ જેટલા કાવ્યો. કદાચ વિશ્વમાં હું પ્રથમ એવી વ્યક્તિ હઈશ કે જેણે અટલ બિહારી વાજપેયી વિશે ગુજરાતીમાં ચાલીસ જેટલા કાવ્યો લખ્યા છે અને મને એનું એક એટલું ગૌરવ છે કે આવા વ્યક્તિ વિશે, આવા મહાપુરુષ વિશે હું કંઈક લખી શકી અને હજુ પણ વધારે લખવાની મને ઈચ્છા છે.